ડીસાના ઢુવા રોડ પર આવેલ એક ફટાકડાની ફેક્ટરીમાં બોઇલરમાં ધડાકો થતાં આગ લાગી હતી. તેમજ ફેક્ટરીનો કાટમાળ નીચે પડતા તેમાં 24થી વધુ શ્રમિકો દટાયા હતા, જેમાં 21 લોકોના મોત નીપજ્યા છે, જ્યારે 3 જેટલા શ્રમિકોને પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે, જેમાં એકની હાલત ગંભીર છે જ્યારે બેની હાલત સ્ટેબલ હોવાનું જાણવા મળ્યું છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ઢુવા રોડ પર દીપક સિંધી નામના વ્યક્તિની ફટાકડાની ફેક્ટરીમાં આવેલી હતી અને આ ફેક્ટરીમાં મધ્યપ્રદેશના 24થી વધુ શ્રમિકો કામ કરતા હતા, જેમાં સવારના સમયે બોઇલરમાં એકાએક ધડાકો થતાં ભીષણ આગ લાગી હતી અને ફેક્ટરીનો કાટમાળ પણ નીચે પડ્યો હતો, જેથી ફેક્ટરીમાં અંદાજે 22થી વધુ લોકો દટાઈ ગયા હતા. અને આ ઘટનાની જાણ થતાં જિલ્લા કલેક્ટર આનંદ પટેલ, જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણા સહિત ડીસા, પાલનપુર અને જિલ્લાનું વહીવટ તંત્ર બચાવ કામગીરી માટે ઘટના સ્થળે દોડી આવ્યું હતું. આ કાટમાળ નીચે દટાયેલા એક બાદ એક મૃતદેહને કાટમાળમાંથી નીચે બહાર કાઢવામાં આવ્યા હતા, જેમાં પોલીસ દ્વારા જુદી જુદી 5 ટીમો બનાવી એક રાજસ્થાન અને બીજી ટીમને અમદાવાદ ખાતે તપાસ માટે મોકલી દેવામાં આવી છે. આ તેમજ આ કેસમાં આઈજી દ્વારા એસઆઈટીનું ગઠન કરવામાં આવ્યું છે. કોઈ પણ કસૂરવારને છોડવામાં નહીં આવે અને મૃતદેહ પીએમ કરાવ્યા બાદ જ્યારે તેમના વતન માન સાથે તેમને મોકલવામાં મધ્યપ્રદેશ આવશે.
ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લાના ડીસા મુકામે ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગતા 18થી વધારે નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે. આ તમામના આત્માને શાંતિ મળે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. એમના પરિવારજનો પર જે દુઃખ આવી પડ્યું છે એ દુઃખ સહન કરવાની ભગવાન એમને શક્તિ આપે અને દુઃખની ઘડીમાં એક લોકસભાના સાંસદ તરીકે પરિવારની સાથે છું. વારંવાર દુર્ઘટનાઓ બને એની પાછળ લાપરવાહી અને વહીવટીતંત્રની મિલીભગતના કારણે નિર્દોષ લોકોના વારંવાર જીવ ગુમાવવા પડે છે. ગુજરાતની અંદર અનેક ઘટનાઓ બની છે, ત્યારે આજની ઘટના એ કમકમાટી ભરાવી આ ઘટના છે. મારી કલેક્ટર સાથે પણ વાત થઈ છે. એમાં અત્યારે મળતી વિગત પ્રમાણે 18 જેટલા લોકોના મૃત્યુ વહીવટીતંત્રએ જાહેર કર્યા છે. ત્યારે આપના માધ્યમથી સરકારને કહેવા માગું છું કે જ્યારે કોઈ પણ ઘટના બને ત્યારે માત્ર એનો તપાસ કરવા પૂરતી તપાસ થાય છે. આની અગાઉ ગુજરાતની અંદર સુરતની ઘટના તક્ષશિલામાં 22 જેટલા વિદ્યાર્થીઓએ અગ્નિકાંડમાં પોતાના જીવ ગુમાવ્યા હતા. રાજકોટ અગ્નિકાંડની અંદર 27થી પણ વધારે લોકોએ જીવ ગુમાવ્યા હતા. એના પછી 141
રાખી પાડો તમે યાર.
આજે જે ઘટના બની છે, શું કહો છો?
પ્રથમ તો જે આ બનાવ બન્યો છે ખૂબ જ દુઃખદ અને આમ દિલ દ્રવી ઉઠે એવો પ્રસંગ બન્યો છે. જે રીતે સમાચાર મળ્યા કે લગભગ 10થી 11ના વચ્ચે ડીસામાં એક જીઆઈડીસીની જોડે કોઈ ફટાકડાની ગોડાઉન હતું, એમાં બ્લાસ્ટ થયો અને લગભગ 18એક લોકોનું આમાં મૃત્યુ થયું છે અને એમાં બે લોકો સ્થાનિક પણ બતાવવામાં આવે છે, બાકીના બધા મજદૂરો એમપી સાઈડના છે. આ જે બનાવ બન્યો છે ખરેખર તંત્રની નિષ્કાળજી કહેવાય, વહીવટી તંત્રની પણ નિષ્કાળજી કહેવાય, કારણ કે જ્યારે આવો કોઈ પણ ફટાકડાની ફેક્ટરી હોય કે અન્ય, એનું પરમિશન પણ લેવી જોઈએ. અને જે રીતે આ ફટાકડાની ફેક્ટરી માત્ર ગોડાઉન હતું કે ફેક્ટરી હતી એ પણ હજી શંકાને સ્થાન છે. ત્યારે મારી વહીવટી તંત્રને પણ વિનંતી છે કે તાત્કાલિક આના ઉપર એક્શન લે.
સર, આપ અહીંયા આવ્યા, વિઝિટ કરી, આપની પાસે શું માહિતી છે, કઈ રીતના ઘટના બની અને કેટલા લોકોના મૃત્યુ?
ખરેખર આ ઘટના બહુ દુઃખદ બાબત છે, અતિ દુઃખદ બાબત છે. અહીં આવીને હું અધિકારીશ્રીઓ સાથે અને જ્યારે ગાંધીનગરથી નીકળ્યો ત્યારથી ટેલિફોન ઉપર મોટાભાગે બધી માહિતી લેતો રહ્યો છું. પ્રત્યક્ષ રીતે અહીંયા આવીને જે જોયું છે, અહીંયા આગળ ગોડાઉન જેમ 5 દુકાનો આપણે બધાને પ્રત્યક્ષ દેખાય છે એ રીતની અહીંયા આગળ દુકાનો હતી અને એની અંદર વિસ્ફોટ થયો અને વિસ્ફોટના કારણે આજે આ દુઃખદ ઘટના બની છે. વિસ્ફોટ શેના માટે થયો એની તપાસ એફએસ ટીમ કરી રહી છે. એ રિપોર્ટ આવશે તો આપણને એ પણ ખ્યાલ આવી જશે કે આ શેનાથી વિસ્ફોટ થયો છે. આ દુર્ઘટનામાં હમણાં હું આવ્યો ત્યારે પહેલાં ફોન પર 18 હતી, પ્રત્યક્ષ રીતે આજે હમણાં 2 વધી છે, એટલે 20 લોકોના મૃત્યુ થયા છે. ખરેખર દુઃખદ ઘટના છે. જે લોકો આમાં સંડોવાયા છે, દીપક ટ્રેડિંગ કંપની, એના માલિક, એના આજુબાજુના માણસો, અત્યારે આપણે પ્રત્યક્ષ રીતે બિલકુલ કોઈપણ માણસ કાયદાની પરિભાષામાં આવે અને આમાંથી જેને બી ગુનો કર્યો હોય છૂટી ના જાય એ પ્રકારની કાર્યવાહી આજે સરકાર કરી રહી છે.
મૃતકોને કોઈ સહાય કે એવું કંઈ?
આદરણીય મુખ્યમંત્રીશ્રીએ હમણાં ટ્વીટ કરીને આપે જોયું હશે, દરેક લોકોને 4 લાખ રૂપિયા પ્રમાણે, આમ તો માણસ પાછો ના લાવી શકાય, પણ આ તો એક દુઃખ ઘટનાની અંદર એક નાનકડી મદદ થઈ શકે એ પ્રકારના 4 લાખ રૂપિયા ગુજરાત સરકારે આપવાનું કીધું છે. જે લોકો ઈજાગ્રસ્ત છે એમને 50,000 રૂપિયા આપવાનું કીધું છે.
હિન્દી.
જી સર.
એક ખૂબ દુર્ભાગ્યપૂર્ણ હાદસો છે. અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. હોસ્પિટલની અંદર જે સારવાર લઈ રહ્યા છે તેમને સારવાર માટેની સૂચના બધી માન્ય મુખ્યમંત્રી શ્રી કક્ષાએથી પણ અપાઈ છે અને અહીંયા ડૉક્ટરની મિત્રો અહીંયા અને પાલનપુર બંને હોસ્પિટલોમાં સારવારની વ્યવસ્થા કરી રહ્યા છે. બહુ દુઃખદ આ ઘટના છે.
સાહેબ, ફેક્ટરીનો માલિક ફરાર થઈ ગયો હોવાના સમાચાર છે. કયા પ્રકારથી સરકાર એની પર કાર્યવાહી?
એ સરકાર એની તપાસ સોંપી છે માન્ય મુખ્યમંત્રીશ્રીએ અને એ તપાસ કરીને જે પણ ગુનેગાર હોય એને આ માફ કરી શકાય એવી આ ઘટના નથી. આ બહુ દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે અને નિર્દોષ લોકોએ કઈ રીતે એને જાન ગુમાવ્યા એની ડિટેલ તપાસનું આવશે ત્યારે ધ્યાન ઉપર આવશે, પરંતુ મજૂરી કરતા લોકો એવા ગરીબ લોકોએ જાન ગુમાવ્યા છે. એટલે અત્યારે હાલ તો તાત્કાલિક જે હોસ્પિટલમાં છે એમને સારવાર આપવી અને બહારથી અંદર જે દટાયેલા હતા એ બધાને બહાર કાઢવા, આ બે કામ સૌથી પહેલી પ્રાયોરિટી તંત્રએ કામ ઉપર લીધું છે. નગરપાલિકા, જિલ્લા કલેક્ટર તંત્ર, બાકીના ફાયરની ટીમ અને સ્થાનિક પ્રજાજનો બધાય ભેગા થઈને આ કામની અંદર લાગ્યા છે. અને અત્યારે પહેલી પ્રાયોરિટી મને લાગે છે કે હોવી જોઈએ તપાસ અને બાકીનું છે એ રાજ્ય સરકાર એનો નિર્ણય કરશે.
ઓકે.